નમસ્કાર પ્રિય મિત્રો, જય સૂર્યનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે અમે તમને એક એવી અદ્ભુત, હૃદયસ્પર્શી અને શાસ્ત્રોક્ત રહસ્યોથી ભરપૂર કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જે તમારા મનમાં એક નવી જ્યોત જગાડી દેશે. કલ્પના કરો, એક એવો દિવસ જ્યારે આકાશમાં સૂર્ય ભગવાન પોતાનું માર્ગ બદલે છે, જ્યાં અંધકારની રાત્રિઓ ટૂંકી થાય છે અને પ્રકાશના દિવસો લાંબા થાય છે, જ્યાં દુઃખના વાદળો હી જાય છે અને આશાના કિરણો ચમકવા લાગે છે. હા મિત્રો, તે દિવસ છે મકરસંક્રાંતિ મહાપર્વ, ઉત્તરાયણનો પ્રારંભ, દેવતાઓનો દિવસ અને જીવન પરિવર્તનની સૌથી મોટી શરૂઆત. આ દિવસે સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. આને ઉત્તરાયણ કહેવાય છે. દેવોની દિવસ શરૂ થાય છે, પાપો ધોવાઈ જાય છે, પુણ્ય અનેક ગણું થાય છે અને સાચા ભાવથી કરેલું દાન અક્ષય બને છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે કરેલું એક અન્નદાન 100 ગણું ફળ આપે છે. એક તલગુડનું લડ્ડુ અથવા દાન અનેક જન્મોના પાપોને ભસ્મ કરી દે છે. પરંતુ આજે અમે તમને માત્ર આટલું જ નહીં કહીએ. અમે તમને એક એવી સાચી શ્રદ્ધાની કથા કહીશું જે ગરીબીમાંથી સમૃદ્ધિ તરફ લઈ જાય છે, દુઃખમાંથી સુખ તરફ લઈ જાય છે અને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. આ કથા છે સુમંગળા નામની એક સામાન્ય પરંતુ અતૂટ શ્રદ્ધા ધરાવતી સ્ત્રીની. આ કથા શાસ્ત્રોના રહસ્યો, પૌરાણિક મહત્વ અને વાસ્તવિક જીવનના ઉપાયો સાથે જોડાયેલી છે. તો ચાલો આજે આ સંપૂર્ણ વ્રત કથાને વિગતવાર, હૃદયને સ્પર્શતી રીતે સાંભળીએ. પૌરાણિક પૃષ્ઠભૂમિ, સૂર્યનું ઉત્તરાયણ અને તેનું મહત્વ. હિન્દુ શાસ્ત્રોમાં મકરસંક્રાંતિને મહાપર્વ કહેવામાં આવ્યું છે. સૂર્ય ભગવાન વર્ષમાં બે વાર આયન બદલે છે, દક્ષિણાયન અને ઉત્તરાયણ. દક્ષિણાયનને દેવતાઓની રાત્રિ કહેવાય છે, જ્યારે ઉત્તરાયણને દેવતાઓનો દિવસ. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, જે શનિની રાશિ છે. પુરાણો અનુસાર સૂર્ય અને શનિ પિતા પુત્ર છે, પરંતુ તેમના વચ્ચેના સંબંધોમાં કેટલીક કડવાશ હતી. પરંતુ મકરસંક્રાંતિના દિવસે સૂર્યપુત્ર શનિની રાશિમાં પ્રવેશ કરીને તેમને આશીર્વાદ આપે છે, જેનાથી સૂર્યદોષ અને શનિદોષ શાંત થાય છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાન કૃષ્ણ કહે છે કે ઉત્તરાયણમાં દેહ ત્યાગ કરનાર વ્યક્તિ ઉચ્ચ લોકોને પ્રાપ્ત થાય છે.
ભીષ્મ પિતામહે પણ મહાભારતમાં બાણશૈયા પર આ દિવસની રાહ જોઈને જ દેહ ત્યાગ કર્યો હતો. આ ઉપરાંત આ દિવસે ગંગા સ્નાન, તપ, જપ અને દાનનું અનેક ગણું ફળ મળે છે. અને હવે આવીએ મુખ્ય કથા પર, સુમંગળાની કથા, જે આજના સમયમાં પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. ઘણા વર્ષો પહેલા ગુજરાતના એક નાનકડા ગામમાં, નર્મદા કિનારે વસેલા એક ગામમાં સુમંગળા નામની એક વિધવા સ્ત્રી રહેતી હતી. તેની ઉંમર માંડ 30 વર્ષની હતી, પરંતુ જીવનની કઠોરતાએ તેને વૃદ્ધ જેવી દેખાતી હતી. તેના પતિ રામદાસ એક ખેડૂત હતા. એક વર્ષે ભયંકર દુષ્કાળ આવ્યો, ખેતર સુકાઈ ગયા અને રામદાસ ઋણના બોજ તળે દબાઈને અકાળે સ્વર્ગસ્થ થઈ ગયા. સુમંગળા પાસે ન તો ધન હતું, ન તો કોઈ સંતાન, ન તો કોઈ સહારો. ગામના લોકો તેને ક્યારેક અનાજ આપતા, ક્યારેક કપડાં, પરંતુ તેનું હૃદય તો ફક્ત એક જ વાત પર અટકેલું હતું, સૂર્ય ભગવાન પરની અતૂટ શ્રદ્ધા. દરરોજ વહેલી સવારે બ્રહ્મમુહૂર્તમાં તે નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય આપતી. તાંબાનો નાનકડો લોટો હતો તે જ તેની પાસેની સૌથી મોટી સંપત્તિ. તે અર્ઘ્ય આપતી વખતે બોલતી, હે સૂર્યનારાયણ, મારા જીવનમાં અંધકાર છે, પરંતુ મારી શ્રદ્ધા ક્યારે અંધારી ન થાય. તમે જ તો પ્રકાશ છો, મને પણ તમારા પ્રકાશની જરૂર છે. એક વર્ષે પોષ માસની છેલ્લી તિથિઓમાં ગામમાં ઘોષણા થઈ, આવતીકાલે મકરસંક્રાંતિ છે. આ દિવસે તલગુડનું દાન કરનારના પાપ નાશ પામે છે, ગરીબી દૂર થાય છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. ગામના ધનવાન લોકો તલ, ગુડ, કપડાં, અનાજના ઢગલા તૈયાર કરવા લાગ્યા. પરંતુ સુમંગળા દુઃખી થઈ ગઈ. તેની પાસે તો એક પણ તલ નહોતા. તે રાત્રે રડતી રડતી સૂર્યની સામે બેઠી અને બોલી, હે ભગવાન, મારી પાસે દાન કરવા માટે કંઈ નથી, પરંતુ હું વ્રત રાખીશ. શુદ્ધ ભાવથી તમારું સ્મરણ કરીશ. જો મારું મન નિષ્કપટ હોય તો મને આશીર્વાદ આપજો. મકરસંક્રાંતિની પૂર્વ સાંજે તેણે સંકલ્પ લીધો. સવારે બ્રહ્મમુહૂર્તમાં ઉઠી નદીમાં સ્નાન કર્યું, જૂનું પણ સ્વચ્છ વસ્ત્ર પહેર્યું અને સૂર્ય તરફ મુખ કરીને બોલી, હે સૂર્ય ભગવાન, આજે હું મકરસંક્રાંતિનું વ્રત રાખું છું, ઉપવાસ રાખું છું, માત્ર તમારું સ્મરણ કરું છું. ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્રનો જપ કરું છું. મારા જીવનમાં પ્રકાશ લાવો. આખો દિવસ તે ઉપવાસમાં રહી. કોઈ ખાવા પીવાનું નહીં, ફક્ત મંત્ર જપ અને ધ્યાન. બપોરે એક સમયે તેના ઝૂંપડાના દ્વાર પર એક સાધુ આવ્યા. તેઓ ભિક્ષા માગતા હતા.
સુમંગળા હાથ જોડીને બોલી, મહારાજ, મારી પાસે આપવા જેવું કંઈ નથી. માફ કરજો. સાધુએ મુસ્કુરાઈને કહ્યું, દીકરી, જો ભાવ હોય તો ખાલી હાથ પણ ભરેલા હોય છે. તારી શ્રદ્ધા જ જોવાની છે. આ વાત સાંભળીને સુમંગળાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ઘરમાં રહેલા થોડાક તલ, બસ એક મુઠ્ઠી જેટલા, એક જૂના કપડામાં બાંધ્યા અને સાધુને અર્પણ કર્યા. સાધુ પ્રસન્ન થયા અને બોલ્યા, બેટા, આજે તું દાન નથી કર્યું, તું તારું દુઃખ અને શ્રદ્ધા અર્પણ કરી છે. સૂર્ય ભગવાન આ ભાવને ક્યારેય વ્યર્થ નથી જવા દેતા. તારા જીવનમાં ચમત્કાર થશે. એ દિવસ પછી સુમંગળાના જીવનમાં ધીમે ધીમે પરિવર્તન આવવા લાગ્યું. ગામના એક ધનવાન વેપારીએ તેને પોતાના ઘરે કામ આપ્યું. તેની મહેનત અને ઈમાનદારીથી બધા પ્રભાવિત થયા. થોડા સમયમાં તેણે પોતાનું નાનું બિઝનેસ શરૂ કર્યું, તલગુડના લડ્ડુ બનાવીને વેચવાનું. લોકો તેના લડ્ડુને શ્રદ્ધાના લડ્ડુ કહેવા લાગ્યા. તેનું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું. ગામમાં તેનું માન વધ્યું. જ્યારે લોકો પૂછતા કે આ બધું કેવી રીતે થયું, તો તે હસીને બોલતી, મકરસંક્રાંતિના દિવસે શુદ્ધ ભાવથી કરેલું વ્રત અને થોડા તલનું દાન, ભગવાને તેને અક્ષય બનાવી દીધું. તલગુડનું રહસ્ય અને શાસ્ત્રીય મહત્વ. શાસ્ત્રોમાં તલને પાપનાશક અને ગુડને મીઠાશનું પ્રતીક માનવામાં આવે છે. તલમાં તેલ હોય છે, જે અંધકારને દૂર કરે છે. ગુડમાં મીઠાશ છે, જે જીવનમાં મધુરતા લાવે છે. તિલ ગુડ ઘ્યા ગોડ ગોડ બોલા, એટલે કે તલગુડ લો અને મીઠું બોલો. આનો અર્થ છે કે આ દિવસે ખોટું ન બોલવું, ક્રોધ ન કરવો, સંબંધોમાં મીઠાશ રાખવી. આ દિવસે તલગુડનું દાન કરવાથી સૂર્યદોષ શાંત થાય છે, શનિદોષ દૂર થાય છે, આરોગ્ય સુધરે છે, સંતાન સુખ મળે છે અને ઘરમાં શાંતિ વધે છે. મકરસંક્રાંતિ વ્રતવિધિ અને ઉપાયો. મિત્રો, જો તમે પણ આ વ્રત કરવા માંગો છો તો આ રીતે કરો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો. તાંબાના લોટામાંથી સૂર્યને અર્ઘ્ય આપો. પાણીમાં લાલ ચંદન, કુમકુમ, અક્ષત મેળવીને ઓમ ઘૃણી સૂર્યાય નમઃ અથવા ઓમ હ્રા હ્રી હ્રૌ સહ સૂર્યાય નમઃ મંત્રનો 108 વાર જપ કરો. તલગુડ, કાળા તલ, કંબળ, અનાજનું દાન કરો. આખો દિવસ સાત્વિક ભોજન અથવા ફળાહાર કરો. ખોટું ન બોલો, ક્રોધ ન કરો, ગરીબોને મદદ કરો. આ ઉપાયો કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ગરીબી દૂર થાય છે અને ભગવાનની કૃપા બને છે. મિત્રો, મકરસંક્રાંતિ માત્ર પતંગ ઉડાવવાનો તહેવાર નથી, તે જીવનને ઊંચાઈ આપવાનો, અંધકારને પ્રકાશમાં બદલવાનો દિવસ છે.
જો આ કથા તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ ભક્તિમય કથાઓ માટે સબસ્ક્રાઇબ કરો. જય સૂર્યનારાયણ. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર.